રાણપુરના સુંદરિયાણા પાસેથી વિદેશી દારૂ સાથે કાર ઝડપાઈ, એક આરોપીની ધરપકડ, એક ફરાર. રાણપુર પોલીસે સુંદરિયાણા સાલાસર રોડ પર લીંબુડીયો વિસ્તાર પાસેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એક્સેન્ટ કારમાંથી વ્હાઇટ લેસ વોડકાની સાતસો પચાસ એમએલની છત્રીસ બોટલ અને એકસો એંસી એમએલના એકસો એકતાલીસ ક્વાર્ટર મળી આવ્યા છે. આ ઉપરાંત ગ્રીન લેબલ વિસ્કીની સાતસો પચાસ એમએલની અગિયાર બોટલ અને કિંગફિશર બિયરના પાંચસો પંચાણું ટીન જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે બોટાદના પરા વિસ્તારના ચેતનભાઈ ઉર્ફે ચેતુ હસમુખભાઈ પરમારની ધરપકડ કરી છે. સુંદરિયાણા ગામના શખ્સ હજુ ફરાર છે. પોલીસે કુલ ચાર લાખ ત્રાણું હજાર સાતસો સોળ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આમાં દારૂનો જથ્થો, વિવો મોબાઈલ ફોન અને એક્સેન્ટ કારનો સમાવેશ થાય છે. ભાવનગર વિભાગના આઈજીપી ગૌતમ પરમાર અને બોટાદ એસપી કે બડોલિયાના માર્ગદર્શન હેઠળ રાણપુર પીએસઆઈ એચ એ વસાવા અને તેમની ટીમે આ કાર્યવાહી કરી છે. આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. News nine Gujarati, Ranpur.